ભાઈ ગોગો આવ્યો છે.
ખમા તને.
આજથી 6 મહિના પહેલા કઈ જ નતું.
સાચું.
ભાડાના ઘરમાં રહેતા હતા ને તમે મારી પથારી તારા ઘરે કરાવી હતી.
સાચું.
તંદાડા હું ચહેરે એવું કીધું કે આ ઘર મારી પથારી તમે કરાવી છે, આ ઘર મારા કંકુના પગલા પડાયા છે, આ ઘરનો દસ્તાવેજ તારા નોમનો ના લખું તો મારું નોમ ચેહર નહીં કહેવાય. શું કહું છું? કરી દીધો ને દસ્તાવેજ, એ જ ઘર અપાવરો ને તમને. તંદાડે તમે એમ કહેતા હતા કે પણ મારી જોડે વેત નહીં, મારી જોડે એક રૂપિયો નહીં. મેં એમ કીધું કે વગર રૂપિયા મકાન ના લાવું તો મારું નામ ચેહર નહીં. તન દાડે તારો ફેમિલી તને નતું બોલાવતું, તારા મા બાપ નતા બોલાવતા, તમને બે મોણામાં એવું કીધું કે મારી વેળા આવી છે અને જો કદાચ સુરતની બજારમાં હુહરી ના પડું તો મારું નામ માતા બોલાવતો થઈ છે ને. ઓની બાજુથી ના બોલાવતા, એ પણ બોલાવતો થઈ છે ને.
સાચું.
તમારા વચ્ચે ને મારા વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ કને કરાઈ છે તો મારો ભગવાન જોણા છે, હું માતા જોણું છું. જેને કરાઈ એને અત્યારે હોય રહેવા દીધો મેં. વેળાની માતા કહું છું, એને રવડતું કરી નાખ્યું. વેળાની મારા ચેહરભાઈના પ્રભુ કહી રહ્યા, હું માતા કહું છું. પણ આજ બોલું છું કે જો મને પેડા ખવડાવવા આયા છો ને મારું સત્તર લઈને આયા છો, આ તો તમે જાતે મોનતા મોની.
જાતે માનતા.
પણ મેં તમને એવું નહીં કીધું કે તારું ઘર થઈ જાય તમે જતર કરજો, કારણ કે મારા કોઈ દાડો આદત જ નહીં કે તમે આ કરજો મારું એવું કહેવાય. મનથી મોનો તોય તમારું કોમ હું કરું. બે અગરબત્તી એ કોમ કર્યું અને 2 કરોડ મોનશો તોય કોમ કરવાનું. આવું મારા દેવના ભગવાન કહે છે. પણ તંદાડે એવું કીધું કે એક ધંધો છે અન અમદાવાદની ચારે ફરતો તારો ધંધો થાય તેમાં મજા હું ચહેરાઈ તૈયારી થઈ ગઈ ને એવી હે આવું ભગતની માતા બોલું. પણ દુનિયાની વાતોમાં અને દુનિયાના રંગમાં ના રંગાઈ જતા આવું વેળાની માતા બોલું છું.
સાચું માં.
ઓશો ખોલી ઉઘાડા ફરજો, કોઈની વાતોમાં ના આવતા રહેતા. આવું ભગતની માતા બોલું છું ભાઈ. આવું વેળાની માતા બોલું છું. શું છે, શું નહીં, શું બનાવવું છે એ તો મને દેવને ખબર છે. હે? મારા કાન સત પડ્યું છે, મારા કાન ધર્મ પડ્યો છે. કોઈ ગમે એટલું કરશે, તારા ઘરનું ખોટું નહીં થવા દેવું, નહીં થવા દેવું, નહીં થવા દેવું, નહીં થવા દેવું. આવું હું વેળાની માતા બોલું છું. અને કોઈની વાતોમાં ના આવતા રહેતા. અને જે મેં દીવો તમને આલ્યો છે એ દીવે તમે દીવો રાખજો. તમે માગો એના કરતા ચાર ગણું, તમે નહીં ધાર્યું હોય એના કરતા હવાયું. બે ધંધા ચાલુ કરાવરાવું છું નવરાત્રીમાં. દેવ દિવાળી જવા દે, બીજાનો તૈયારી ના કરાવરાવ, મારું નામ માતા ના. જો ભગવાન તમારી લાજ રાખશો.